શું તમે જાણો છો કે રોજના નાના ગુસ્સા તમારા સંબંધો, કામ અને આરોગ્ય પર કેટલો મોટો અસર પહોંચાડી શકે છે? તમને લાગે છે થોડો ગુસ્સો તો ચાલે છે, પરંતુ એ જ નાનો ગુસ્સો ધીમે ધીમે તણાવ, આર્ગ્યુમેન્ટ અને રિગ્રેટ વધારી શકે છે. આવી પાંચ સરળ રીતો હું તમને બતાવીશ, જે અપનાવીને તમે તરત અને લાંબા સમય સુધી ગુસ્સો કાબૂમાં રાખી શકો. આ થિયરી નથી, પરંતુ રિયલ લાઈફ ટિપ્સ છે, જે જો તમે રોજ અનુસરશો તો તમે જાતે ફેરફાર અનુભવશો. ટિપ્સ નંબર 1, Pause અને બ્રીથ. પહેલું પગલું છે પોઝ અને ડીપ બ્રીધિંગ. જ્યારે ગુસ્સો આવે, તરત રિએક્શન ન કરો. ત્રણ ઊંડા શ્વાસ લો. આ સિમ્પલ એક્ટ તમારા શરીરને કામ કરે છે અને શાંત કરે છે, વિચારવાનો સમય આપે છે. જો તમે તરત બોલી દો તો કેટલા બધા આર્ગ્યુમેન્ટ, દલીલો અને રિગ્રેટ હશે. ડીપ બ્રીધિંગ અને પોઝ પ્રથમ અને સરળ પગલું છે. બીજું પગલું, ગુસ્સાના ટ્રિગરને ઓળખવું. અમે સમજીએ છીએ કે કારણ બીજું છે, પરંતુ મુખ્ય કારણ ઓવરથિંકિંગ અથવા પ્રીવિયસ એક્સપિરિયન્સીસ, ભૂતકાળના અનુભવો હોઈ શકે છે. જેમ કે કોઈ તમારો સાથીદાર આવવામાં લેટ થાય અને તમે ગુસ્સામાં આવી ગયા, ત્યારે પોઝ કરીને વિચારો, શું આ મારી ખરાબી છે કે હું અનનેસેસરીલી રિએક્ટ કરી રહ્યો છું? એથી તમે સિચ્યુએશન કામલી હેન્ડલ કરી શકશો. ટિપ્સ નંબર 3, એક્સપ્રેસ કામલી. ત્રીજું પગલું છે કામલી એક્સપ્રેસ કરવું, એટલે કે ગુસ્સો રિપ્રેસ ના કરો, દબાવો નહીં. પોલાઇટલી, વિનયથી અને કામલી, શાંતિથી વાત કરો. જેમ, "મને આ વાત ગમતી નથી, શું આપણે ડિસ્કસ કરી શકીએ?" એથી રિલેશનશિપ ઇમ્પ્રૂવ થાય છે અને તમને શાંતિનો અનુભવ થાય છે. ચોથું પગલું, ફિઝિકલ એક્ટિવિટી. ચાલવું, સ્ટ્રેચ કરવું અથવા તો લાઇટ એક્સરસાઇઝ કરવી. આ બોડી હોર્મોન્સને બેલેન્સ કરે છે અને માઇન્ડને શિફ્ટ કરે છે. કેટલાક 5 મિનિટની વોક ને લઈને એનર્જી અને મૂડ બદલી શકે છે. પાંચમું પગલું છે રિફ્લેક્શન. Reflect and learn. દિવસના અંતે 5 મિનિટ વિચારો, આજે હું ક્યારે ગુસ્સામાં આવ્યો, કેમ આવ્યો અને આગળ શું ડિફરન્ટલી કરી શકું? Self reflection long term control માટે મદદ કરે છે. ધીરે ધીરે તમે વધુ અવેર બનશો અને નાના નાના સિચ્યુએશનમાં પણ ગુસ્સો મેનેજ કરી શકશો.
મિત્રો, યાદ રાખો, ગુસ્સા પર કંટ્રોલ ઇન્સ્ટન્ટ મેજિક ટ્રીક નથી. રોજ પ્રેક્ટિસથી તમે માસ્ટરી મેળવી શકો છો. આજે પોઝ, આઈડેન્ટિફાય, એક્સપ્રેસ, મૂવ અને રિફ્લેક્ટ અપનાવો. તમારા રિલેશનશિપ, વર્ક અને હેપીનેસમાં મોટો ફેરફાર જોવા મળશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને આવી જ ટિપ્સ માટે ચેનલ Soul Journey with Ashishને સબસ્ક્રાઈબ કરશો. પ્રણામ. તો મિત્રો, આપણે જાણ્યું આ વિડીયોમાં કે ગુસ્સો કરવાથી કોઈ પણ ફાયદો થતો નથી. તો આજથી આપણે સંકલ્પ કરીએ કે ગુસ્સો કરતા પહેલાં આપણે આ વિડીયોમાંના 5 સરળ ઉપાયો ધ્યાનમાં લઈશું અને રોજ ધીમે ધીમે એક એક સંકલ્પ કરતા જઈશું અને આપણે જોઈશું કે થોડા સમય પછી આપણા જીવનમાંથી ગુસ્સો જતો રહેશે. આ એક પ્રક્રિયા છે, આને આપણે રોજ પ્રેક્ટિસ કરવાની છે અને રોજ તમારે નોટ બનાવીને લખવાનું છે કે આજે આપણે કેટલી વાર ગુસ્સો કર્યો અને છોડવા માટે હવે આપણે શું કરીશું અને છોડવા માટે આપણે આ 5 સંકલ્પમાંથી કયા સંકલ્પ પર ફોકસ કર્યું. ચાલો, પ્રણામ, મળીએ.